ક્યાં ગયા તા?
ઓલા મગા કાકા ને ગયો હતો.
ચમા?
અહીંયા છોકરાને ધન વળગ્યો હતો ને એટલે એ કાઢવા આયા હતા એટલે જોવા.
તે કાઢ્યો?
ના, શું ભોપા આયા, છોકરો તો આમ આડો પડે ને આમ ઊભો થાય ને વરે કૂદકા મારે ને ભોપા થાય તો ધોણે ધોણે આખા હાડકા કળવા આવ્યો પણ ન નેહર્યો એટલે ન જ નેહર્યો ધન તો.
ચોથી નીકળ્યા? જન તો વાંય બેઠા છે ને.
હે?
જન વાંય બેઠા છે.
પણ તમે મારા કાકો છો.
તારો કાકો નથી.
તમારું નામ લાધોથી.
આ જન છે, ધન છે, ધન.
પણ તમારું નામ લાધોથી.
લાધો બી ઓટો મારવા ગયા છે, આ ધન બેઠા છે.
હે?
બિસ્ટોલ લાવો તો.
પણ તમે તો નથી પીતા બંધાણી.
બિસ્ટોલ.
બંધાણી કેટલું છે?
બિસ્ટોલ.
લો તો હું લઈને આવો રો. તમે જો હોય તો ડગતા નહીં હો દરિયે. તો આગા પાછા ના થતા, હું લઈને આવું.
તો હેડપા.
હારું.
મો ધન, મો ધન.
એટલે અમરા કાકા, હું તમને પૂછવા આવતો હતો, તમને ને આ માધા કાકા.
અમારે વેરી શું જરૂર પડે?
કેમ આમાં
તમારે જરૂર પડે મારા કાકાને લે તને વળગ્યું.
એટલે આ છોકરો મારો દેખે કે ધન વળગે, એનો કાકો જ ધન છે ને.
અરે મને શું, મને હું આવડો મોટો છે ને, મને કદી ટાપી નથી અડાડે અને આજ તો મને માર્યો.
એટલે એટલે તારા કાકા કોઈ દાડો ના મારે હેડ અહીંથી.
એટલે બેઠા બેઠા કેરા હતા કે હું ધન છું અને કદી સાબોને નથી પીતા ને અત્યારે મને કે સિગરેટ લઈને આઈડિયા આવે કે મને માતાની શોખીન બસ મને માર્યો ને સિગરેટ મોજી
ગોડું છે મારો બેટો આ તો.
તાર કાકે તને જન કીધું એટલે તું માની લીધું?
હોય
એમ ના હોય કોઈ જન વળગતા હશે કદી, કોઈ દાડો જન ના વળગે કોઈ.
એટલે એમ હોતા હશે આ મારા જે.
એ તમે
એટલે પણ ગોડું છું તો હાવ તું કે તારા કાકો ધન દેવા, તારા કાકાને કદી ધન ના વળગે.
એટલે પણ મારા કાકો કદી સાબોને નથી પીતા નથી, બિસ્ટોલ મંગાવીને તમે વાત કેવી કરો છો યાર, મને કદી માર્યો નથી આવડો મોટો.
હેડ હવે મને હેડવા જે.
હેડો ને મારી તમારે
આ મારે મોડું થાય છે, છેતરે જાવું છે, એટલે પોણી હેડે છે.
એટલે ભગ ભગ.
મને એકલા મારી નાખશે, તમે આવો.
એટલે નહીં મારે કોઈ નહીં, તારા કાકા તો કોઈ ન થાય, તારા કાકાને તારા કાકો ધન દેવો છે, કોઈ ન થાય.
મને માર તમે આવો યાર.
એટલે હેડ દો ઓટો મારતા હોય છોકરો હવે, છોકરા અમે ભાઈ રોજ મજા સોનો રે અમે આવવાના.
એટલે છોકરા સામું જોવો. હડો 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 હડો, અમે આવો, હડો. સોનો રે, સોનો.
ઓમ શું કરે ભલા મણો?
મો ધન.
સિગરેટ બિસ્ટોલ.
એટલે આ શું કરે છે આમ?
એની તો વાત છે. આ તો હવે આમ ખોટો
બિસ્ટોલ લાવી, બિસ્ટોલ લાવી દે.
કેમ છે લાધાજી?
તમે મોધન.
લાધાજી.
મોધન શું લાદો?
આ મેરી ખુદ બોલે છે.
નો નહીં તમે હવે મને આ શું લાગે?
રોનતા જ નથી. તમે લાધાજી છો, ખુદ લાધાજી.
તમે છો કે નહીં?
મોધન છો,
એવું શું સાબુતી તમે ધન થાય?
મોધન છો. તે સિગરેટ લાવી.
માતાના
જો તો
ઉવા કાકા, મેં લાવી, ઓનલાઈન મંગાવી આવેરી છે.
એટલે છોકરાને બેહો, તમે બેહો
ઉભા રહો. છોકરાને.
બેહાડો કે યાર.
બેહો. છોકરાની રીતે આવી રીતે મસ્તી થાય? એટલે એ આ તો મારો ઓજમાં એમ છોકરાને બોલાવો.
હા, અલા નથી રેતો ને
એટલે છોકરા હોણ થાય કે ને આમ શું કરે છે?
છોકરા.
કરી રાખ કે
મોધન,
પાછો દે પકડ.
મોધન છો,
તને તારા વેદ ઉતરી છે, લાવી જશે હમણાં થોડી વાર દે.
મોધન છો,
રન છે તો ઓળછો પર હવે વાંધો નથી.
અલા પણ અલા રે આજે
બરોબર સી.
એટલે માથા આ તો મારી નાખે કોઈ ના વધારે.
મારી નાખ.
તો ને માધવ કાકો બે બેહો. રેડી? હું ઉમળો પાછો જાય ને ભોપાને ફોન કરો.
ગોપાલ ફોન કરી આવે લો ફોન.
રેડી?
ઓવે
ભોપાને બોલાવો એટલે દે હોય ઘાટે. રેડી કે નહીં?
તમે
તમે બે ઉઠવા નથી તમે.
કેતા. હા, ઈ તો રેડી.
નહીં ઉઠે. પિસ્તોલ આવે.
બિસ્ટુલ આવે છે.
સિંગ ભજીને પેકેટ ફ્રી.
મોધન,
હા હા ધન.
હે, આ મારું બધું છું હશે શું?
હા એ બાપા રે, માર્યો બો.
આ બસ રન સાહેબ હમણાં
તન સાહેબે તો માર્યો છે એટલે આ
મોધન.
કેવી છે બી?
કાપો પડે.
એટલે છોકરા ભોપા આવારા છે અને કોક તૈયાર કરવું પડશે ને આપણે. એક આ કોઈને
કેમ બોલે?
અલા એ
કોઈ નહીં.
બોલાયા નથી, તમે તો બે બિસ્ટુલ લેવા ગયો તો.
હમણાં એવું માર્યો છે.
હે
અલા તને માર્યો છે ખતરનાક.
માતાના
માતાના પાછા રહી તો ને કે મારી નાખશી.
મને સેટર લેવા ગયો ને કે આ તો ભૂકા કાઢી નાખે, કોઈ વધારે નહીં.
બિસ્ટુલ અંગાત પાર્લા ફ્રી.
હે લા ફોન તો દપ્ય બિસ્ટુલ એકલે જ બીજું કઈ જોઈએ છે? એટલે આ તો આમ કેમ કરતો આ કોઈ રોયા વગર બીજું કઈ આવડતું જ નથી ને.
આ તો રોવે છે.
એટલે એ ઉડી મત ઉડી મત.
મારે જ પોદાઠો.
મોધન,
આ તો ફોપા આયા.
એટલે આયા રા ભોપા.
મોધન,
હા તમે જાણ.
બસ બસ બસ. વજન કાઢવા
આવો ભોપાદી, આવો રા, આવો રા, આવો રા ભોપાદી.
આવો ભોપાતી આવો.
આને ધન વળી ગયો છે.
મળી જાય. હા કર, હા હા કર.
હે ભોપાદી, હે
આ તો ભાઈ ખતરનાક છે ને યાર.
એટલે તમને આને હું શું કહું, તમને આને ઓછામાં નાક મોકલાય છે ને?
હે હા હા સરકાર એ પાવરિયા જલ્દી આપણે ઓલો પાટ મન ના વાળે
મોધન,
એ છોકરા
તમારા આમાં એકચ્યુઅલી
હા હા ધન ધન.
માથાથી ગરી રાખજો કાંઠો પાછો.
હા ઘરે કાઢે.
છોકરા પાટ મોડ જા.
આ તો ભાઈ ખરાબ ધંધો મારી નાખે એવો છે.
ઉપર મોઢું
થોડી વાર મેલ ભોપોથી આયા છે કેમ કરે છે?
પાટ મંડાવો, પાટ મંડાવો.
મેલ થોડી વાર ભોપોથી આયા કેમ કરે છે?
છોકરા જઈને પાટ મોડે.
ભોપા રોલો હમણાં ભોપા.
તમારે લોજી હાલો પાઠ મોડમાં
અલ્યા લેવા જઈએ, ઘરના બાયણે છે,
ભોપાથી આમ લમણા વાળો કે શું?
ઘરના બાયણે છે જ.
આ ઓમ કરે છે, કોક કરો કરો. તમે ભોપા છો, મને તો ક્યાં ખબર પડે.
પાવળિયો છે આપણે ભેગો.
હું ભેળા છો ને
પાવળી બે છે ને.
તાર
ભોપા, આ તો ભારે લાગે છે.
મોઝન
એ હલે નહીં, ટેન્શન મત લે તું. હું ઉભા વાર હલે નહીં, ચોઈ ના થાય અને બીજા કોઈ નથી.
એટલે ભોપો ભારે છે ભાઈ હો. એટલે એ માતાજી
હા
તો યાર કદી રાગે થાતું હશે પછી.
કાઠા તો હેડો નહીં બેહાડા. શી કરે હવે? ઉલી બાજુ, ઉલી બાજુ, ઉલી બાજુ છોકરા, ઉલી બાજુ રાખ. હા બાજુ એ ઓય બેહાડો લ્યા.
ના
હાથ તો ફેરો, હાથ કરો ને ઉપર દબી જાય બધું.
ભોપા આમ જરાક થોડા ઘણો કોક કરો ખરી, આમ ધપે આમ ખાવો આમ શું?
કડક હોય ને કડક રોવે.
પકડી રાખ
એટલે હવે ધપે હવે.
ભોપા. જુઓ જુઓ
હવે હવે હલે નહીં હોય.
માતાજી આ બેહાડો પાછો.
હા હો
પગા ઉપર રેતો પાછા.
માતાજી હા બોલો પગ ઉપર જ છે.
ઓયા હું એને કહું છું કે વેણ છે આને જોવાજો.
બોલો ભોપાજી, દેખો.
હો
એટલે ધપો તો ખરી થોડી વાર.
મોઝન
હે પાવડિયા, આ જો તન બીજો કાઢ્યો છે કે પહેલી વાર જ આયા છે?
બોલો, ઘણા ગાડ્યા છે તો
વેણ વધાવો, હું તો કહું વધાવો છે આને.
એમ
બતાવો છે.
હે
વધાવા છે તો મોજૂદ તો વેણ.
હા
અને આ વધાવો કીધું તો ભાઈ તમે અધરે હોભળો,
એટલે તમારે હોબળે ફેરતા ભોપાન કરવાની છે ને કે હમણાં હેડશે તો વેરી
એટલે એમ ના હેડે ને કે વાત કરો તને ગાડી વગર હેડતા હશે? શું કેવું માથે કાંઈ
ભોપા દેખો,
હલકે અધરે હોભળો તો વેણ છે.
વેણ છે? હા, આ તો વધાવો નીકળ્યો.
આ તો વધાવો ને
અને આ વેણ છે ભાઈ, અધરે હોભળો વેણ છે.
વેણ છે તો.
ચો વેણ છે?
આ દેખો, એ આ દેખો, આ બબે ની દોડો
હા શું
આ એક દોડો ના ઉજો
ના,
આ એક દોણો વધે ને વેણ કેવરે
આ વેણ કેવાય અલ્યા, તમે સમજો નહીં.
એમ છે?
ઓલે વધાવો કે
આ તો ભોપો ભોપો મુખ તો પછી સન્માન રે.
હવે આપણે ખબર નહીં. ના ભોપો તમે
રેડી.
માથે આપણે કોઈ કેવરાય નહીં. એટલે તમે તો ધપો ભોપા જરાક લોજ બીજ ફેરવો ધપે તો કદી.
એ લપને ભાઈ સન્માન રે. હા હવે કોઈ નહીં થાય.
હા
પાવળિયા
બોલો ભોપાજી,
એટલે પકડી રાખ દે છોકરા, પકડી રાખ દે.
જો આને મહાન ધન હોય, મહાન ધન તો આજે વેન થવો જોઈએ.
આ છોકરા છોકરા
એટલે
લે ભલે ભલે
એટલે કરો કરો કરો
ધપો ધપો થોડી વાર ધપો.
મોઝન
તો
વેણ છે ભોપાજી. આ તો
વેન છે, વેન નથી વધારો તાર.
લે ભોપો ભોપાને
લા વા છોકરો આ તારે
અલ્યા ભોપાને થોડા અલ્યા ભોપાને મારશે.
એ છોકરા ઉભો થા ને, લે ઉભો કરાય ને.
એટલે આ તો ભોપાને લઈને આવે ભલે ભલે.
લા મોગન અલ્યા ભોપાને મેકાવો, ભોપાને મેકાવો લ્યા ભોપા.
એટલે ભોપાને તો મેલાવો. એટલે બાવળિયા તમે એટલે ભોપાજી હવે
અલ્યા
હા
થોડી વાર ધોણો ને ખબર પડે ધન કેવો છે કેવો નથી. શું કેવું માતાજી?
હા વાત આવી.
અલ્યા
હા, ના તારા જેવા તો છેલ્લા કાઢી નાખ્યા છે, તને જો ખબર છે હરી.
ખમા
ઓહો, આયા છો ભાઈ.
એ બીજા છે આ તન બીજા.
થઈ ગયું મટી.
હા જા પાવળિયા.
આવેલી જીવા છે.
બોલો.
તો આ જોવા જે હવે આ એક વેણ માં રહ્યો છે બરાબર. જો આજે વેણ આવે તો હરે રેડી તો અબદી યાર મટાડી દે ખાલી સત્ય વગાડતા તાન તાનમાં શાંતિ રાખ.
એટલે અગર તો માથાથી ઓજમાન
હા હા, ગણી રાખો.
તું મારા રસ્તામાં ના આવતો ભૂપા.
છે ને.
વેણ દેખ, વેણ વેણ.
ઓ ભૂપા મારા રસ્તામાં ના આવતો.
એ પકડ્યો પકડ્યો, એલા મને મારશે બોલે.
એટલે ભોપાને તો ઉઠાડો પાવળિયા.
ભોપા ઉભો થા.
ભોપાને આ દશા આ ગમે છે.
લે આ મારું બધું જેમ સેમ સકન તો આવે હોવાના એક તો ખબર નહીં કોઈ.
પકડી રાખો ને.
વેણ છે ને?
અમરાથી પકડો એને.
બરાબર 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 બરાબર. એ આ તમારે પટી ગયો આયો,
થોડો કોક હા એમ કરો ને, પેલું બીજું કોક કરો.
ના, શું કર્યું આ?
પટી ગયું તમારે.
ભોપે મંત્ર મારી
હવે તમારે મટી જાય છે
હા, મારી મારી
મેલી હતા, મેલી ગયો
બરાબર. આવો મળી જાઓ.
મેલે જો.
હવે તમારે ટેન્શન મત લો.
છોકરા.
લાવો 50,000 રૂપિયા તમારે
હા તો રાગી થઈ ગયો,
થઈ ગયો લાગ્યો.
કીધું એટલે મટી જાય છે. 50,000 રૂપિયા લાવો ને અમે તો રવાના ધૂપના.
જેવા પડશે.
હો અમારે કરતા તો હાલવા પડે.
જીવાન પડશે ને. પસાર દેવા પડે.
પસાર પણ આ તો તમે ધન ઘાટ્યો છે ને.
અમરાવી, ઓ અમરાવી,
અમરા કાકા, તમે ફોનમાં ટ્રાન્સફર કરતો રહો, હું પછી તિજોરીમાંથી આલો.
50,000 રૂપિયા.
હા બટે
સ્કેનર દેખાડો તમારે.
હા
હે
ફોન પે કરો રા.
આપણા ગૂગલ પે ફોન પે હેડે.
આપણે રોકડા નથી પડે થોડા ઘણા નથી પડે.
ના, તમે સ્કેનર કરો ને તમારે ગૂગલ પે માં.
તમારા લાવો ઓલું ઘાટો તમારા સ્કેનર.
ભોપા બોલો, ઓલાને એવું શું કર્યું હતું? મટી ગયું તાંદારમાં?
એટલે એને કોઈ નતું, ખાલી શેક નહીં.
હા
એ ભોંગ પડી ગયો હતો અને કોઈને ખબર કોઈ પડતી નથી. અને મેં તને જોયું તો આમ મને થોડી ખબર પડે કે ભોંગ પીધેલ છે. મેં રે થતું ભોંગ તો નથી કેટલી વાર થોડી વાર કીધું નાટક કરાય એટલે હમણાં ભોંગ નથી ઉતરી જાય છે. અને આપણે પૈસાને હેડસાવા એમાં 50,000 લીધા છે, 10,000 તો લઈ આવે, 40,000 હું રાખ્યું.
હા,
રેડી નહીં.
અરે તો તો આપણે કુડાય પણ.
એટલે સા છોકરો લઈને આવ્યો કે નહીં?
અને ડાયરેક્ટ કોતડા મોડું મોડું
પાવ પાવ પાય પાય પાય
ના વિધિ પાડેલો ખોટે હડા હતો.
પૈ દે ને પૈ દે એટલે સડી ના દે તો
એટલે આ અમરાવતી
હા. એટલે શું થયું તમને?
માતા
શું છો તો
તમે ચમ અમારા ઘરે ના છોકરા આ શું હે
એ તમારા દોસ્ત
તમારા દોસ્તાર આયા.
પાટ ને બીજા શું માં
કેમ હે
આ તો રેડી છે પાટના બીજા.
એટલે ભાઈ કના ચમ ચમ.
ભાઈ? આવો જાજુ એટલી લઈ લીધું તું એટલે જાજુ એટલે ખાલી જાજુ કીધું તું.
આમાં ભૂલ નહીં.
આમાં ભૂલ
તમે કઈ ગો, તમે કઈ ગો.
કનાજી, આમાં ભૂલ તમારી છે.
મારી આમાં કોઈ ભૂલ નથી.
ડાકુ એટલે તે એન દાડે આજે મને તો મજા આવી ગઈ.
હા,
થોડુંક ગીરે મેં પીવું પડતે.
તમને સડાવે વધારે.
ના ના થોડા માતા ને હા
ના, સડાવી રે સડાવી ચાલો બતાવું.
તું એક મારે હાફો ભેરું છે. બીજું ભાગ ગામમાં કોઈ બાજુ.
ના.
લો, આ હું શોધો. હવે લો, આમાં જેની ભૂલ છે?
તે ભૂલ માર કાકા ને રે, અમે માફી મોકલો તમારી.
તો બસ.
લો સારું, તો આમાં તમારે કોઈ ભૂલ જ નથી.
પણ કોઈ આવે કે નહીં પીવા તો એને થાપ મારીને તમારે હેડાડવાનું, પણ બાકી આવી રીત કોઈ પાવશો મત. આખાના ખાડે ઉતારી દીધે.
આવશો નહીં.
તમે તો બંધણ છો, પણ બીજાને શું કામ આવી દિશા બગાડો છો?